શું ખાય? હા, ટકો આવી ગયા. એકડા તને આવડે કે બોલ તો એક થી દસ, એક થી દસ પેલા ઊભી આમ પેલા બોલ, ચોકલેટ નહીં દે. હા, એક થી દસ, એક થી બોલ, એક થી દસ બોલે.
Birthday, happy birthday, happy happy birthday,
હા, આનો ત્યાં છે ને બર્થડે છે આજ કા મારા પપ્પા વર્તી ગયા મિત્રો, બર્થડે આજ આનો છે. કોનો છે?
happy birthday.
ટકા ટકા કોનો બર્થડે છે? હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ થઈ છો. તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે કેટલા વાગે? જો અઢી વાગે મિત્રો આજનો આપણો બ્લોગ આ સ્ટાર્ટ કર્યો છે. ને મારા પપ્પાને અને મારા માને જવાનું છે બેને વાળીએ. આપણે જ મિત્રો આજ ઘરે રહેવાનું છે ને ઘરે આજ હું એક જ છું. આપણે બેન હિરલ કામે ગયેલી છે ને જાગૃતિ ગઈ છે આ સ્કૂલે. તો અત્યારે જો મારા પપ્પાએ ગાડી કાઢી રાખી છે ને મારા માઈ માલને પાવા ગયા છે. અત્યારે જો મારા પપ્પા બેઠા હવે.
તારી બા ને અમે જઈ વાડી હવે, કેમ કે અઠવાડિયું થઈ ગયું ખડને પાયું, તો આઠ દિવસ ખડને બધું પાણી પાવા જવું જ પડશે. કેમ કે પાણી ખડને પાવું તો જ ખડ વધશે, ને તો જ ખડ વધશે તો જ આપણે માલઢોરને નિરીખ્યું. તારી માએ તો ને હું મોદ ભાઈ માલ
મારા માઈ જાય.
હાલો.
હાલો માં વાડી એને જવું. હા જો ભાઈ નાથી છે ને મિત્રો માલ પાય છે, નાથી કે માલ પાઈ નાખી કાપ એને એટલે જવાનું છે ને વાડીએ.
હા,
એ મારા માં હડા આવે ને એટલે ચા પીવાનું નહીં તમારે પીવો પડે
જરા સાઈ પીતા થઈ સા બનાવવાનું કેવો ને.
ચા બનાવીને કે આ અત્યારે છે ને મિત્રો તો કેટલા અઢી વાગ્યા ને હજી બનાવી છે, હજી ત્રણ ચાર ફેરી બની રહ્યા કાપ છે
હા હા, ત્રણ ચાર વખત સા પીવું જ તે ને પાછો વિચાર આગળ આવીને કેવું હાલો સા કરો, સા સા પીને હાલતા થઈ પી રીતે
પછી જઈએ કે વાડીએ. હા છે ને મિત્રો મારા પપ્પાને છે ને ચા પાવો હજી એક બે ફેરી તો આપણે પીધો ને ત્રણ ચાર ફેરી બનશે એટલે આપણે શું કે હું ને જોયું કા પપ્પા.
સા તો જોવે જ તેને કહીએ સા વગર તો કઈ થાય નહીં. સા તો મિત્રો તમે કરો, તમે કોમેન્ટ કરીને જરીક કહેતો તમે કે કે સા નો પીવો જોઈએ, કેમ કે ટાઈમિંગનું આપણે જે બે ચાર વખત પીતા હોય ને એવા તો હોય જ સા પાણી ને, એટલે એમ સા પાણી પીવા પડે.
હમ ચા પાણી આડે છે ને મિત્રો મારા માં છે ને અત્યારે તો માલને પાય છે, આડે આવે ને લઈને કહ્યું ને ચા પાવાનું જો પાય છે, પછી આડે પાવાની કહ્યું આડે ચા પીને પછી પાછા વાડીએ.
દોલમ શેકલા બને ઓલા માળા શેકલા બને
એક મિત્રો છે ને વસ્તુ એક તમને બતાવો, આપણે સકલાનું ઘર છે ને જો આપણે બનાવ્યું કાબા આપણે બનાવ્યું આ. હા ઘણા સમય થશે ને મિત્રો બચારા કાવડા હું કે અહીંયા બનાવતા ને આ રો ઓલું છે ને રોબોટ નાખી એનું બધું હેઠું અહીં પડી જતું, તે આપણે છે ને એક બનાવી નાખ્યું.
આપણે બનાવ્યું
તો પંખાનું મિત્રો આવું એક ખોખું એક હતું ને મસ્તીનું કરી નાખ્યું. તો આની તો નહીં બતાવે, બતાવે પપ્પા.
બતાવે શેકલાનું ઘર આપણે બનાવ્યું, પણ શેકલાનું કંઈ ફાયદો નહીં.
હે
તેનું કારણ શેકલા તોય આપણા ઘરની અંદર તોય એને ઘર પાસે બનાવ્યું માળાના ઘર
આ છે ને મિત્રો આ ઘર જે બનાવ્યું એની અંદર ડાયરેક્ટ બસાનો મેં કહી નાખા પપ્પા.
નહીં,
એની અંદર છે ને મિત્રો એને ઓલાની અંદર છે ને ખડની અંદર ઓલું કરી ઉપર તમને બતાવ્યું તો હણે આ મને લગભગ છે ને સો ટકા જોડ બતાવે નહીં એમ નહીં ઉડે પપ્પા.
અને ઉડે ધ્યાન રાખે.
સી આમાં તો બસાવ આમ થાય તો કેટલો મિત્રો આનો માળી નાખ્યું આમ ફેરવો જ પપ્પા. બસ જો બસ બસ બસ, તો કેટલું આમ અંદર ઓલું કરી નાખ્યું, આખું ઘર બની ગયું.
આપણે બનાવ્યું હવે દેખાય છે કેટલું?
બસા ને લાગતા ને શીખલું ને
કેટલું દેખાય? કેમેરા.
અને અંદર ને બતાવતી હતી બાકી છે. આને છે મિત્રો આપણે બનાવ્યું ને ખોખું, એની અંદર છે ને માળો અંદર કરી નાખ્યો. જો શું ખાય? હા, ટકો આવી ગયો. એકડા તને આવડે કે બોલ તો એક થી દસ, એક થી દસ પેલા ઊભી આમ પેલા બોલ, ચોકલેટ નહીં દે. હાલ એક થી દસ, એક થી બોલ, એક થી દસ બોલે, એક બે ત્રણ ચાર એમ બોલ ની બહાર કે તો બોલ એમ શર્મામાં મારને ખાલી પેલા એકડા બોલ. હા પપ્પા, વિડીયો ચાલુ છે એટલે ને બોલ તે લકર બોલે.
આ લગભગ બર્થડે લાગે કોકનો. કોનો બર્થડે છે?
એટલે આ આનો બર્થડે.
અરે વાહ વાહ, birthday, happy birthday, happy happy birthday,
હા, હેપી birthday. હા, આનો ત્યાં છે ને બર્થડે છે આજ કા. મારા પપ્પા હરતી ગયા મિત્રો, બર્થડે આજ આનો છે. કોનો છે?
happy birthday.
ટકા ટકા કોનો બર્થડે છે? હા, આઈસ્ક્રીમ એક દેવું જોઈએ તારે.
Ice cream ખવડાવવો પડશે તારે, આઈસ્ક્રીમ ખવડાવવો પડશે.
આનો છે ને મિત્રો, તો આનો બર્થડે છે એટલે બધા છે ને કોમેન્ટમાં આખી કોમેન્ટ બધી ભરી ગઈ હેપી બર્થડે.
લઈ આવો.
આમ તો ટકાનો બર્થડે છે ભાઈ આજ.
હાલો, હેપી બર્થડે કરો, હેપી બર્થડે કરો. ઊભા ઊભા, હેપી બર્થડે, હેપી લઈ લો ને, હેપી બર્થડે.
હા, આ છે ને મિત્રો ટકાનો બર્થડે છે એટલે કોમેન્ટ છે ને આખી આખી કોમેન્ટ બસો ત્રણસો કોમેન્ટ કરી નાખો હેપી બર્થડે.
આઈસ્ક્રીમ લઈ આવજો.
મિત્રો અત્યારે વાગી ગયા છે પાંચ ને મારા પપ્પા ને મારા માની જો બધા અત્યારે આવી ગયા છે. હિરલ ને જાગૃતિબેન સ્કૂલેથી આવી ગયા ને અત્યારે તો જો મારા માઈ હું કરો.
લુગડા ધોવું ભાઈ.
હા જો ભાઈ મિત્રો, મારા માઈ કપડાં ધોવા મળ્યા છે. મારા પપ્પાની અત્યારે આવી ગયા છે ને બેનને પણ રજા પડી ગઈ. જો અત્યારે બેને સ્કૂલના કપડાં એ બદલાવ્યા.
કઈ બદલાવા નથી કપડા અત્યારે. સ્કૂલેથી આવી ગઈ ચાર વાગે, ચાર વાગે રજા પડે એટલે પાંચ વાગે આવી ગઈ અને આવીને ફટાફટ જમી લીધું ને
હા તો મારા પપ્પા આમ તો બે આવી જાય કોણ છે લઈને તો બે આવી ગયા કોણ છે. આ ટીવી છે ને તો આ છે ને નીલભાઈને આપણે વિડીયો બધા જોતા કા બેન?
કોણ
નિર્ભયના વિડીયો જોતા થઈ ગયા. લેશન ઘણું બધું છે, પણ મેં કીધું પેલા ટીવી જોઈને પછી લેશન કરી, એટલે અત્યારે જો બ્લોગ ચાલુ
એવું છે ભાઈ મિત્રો, જો મારા પપ્પા આવી ગયા
કોણ છે બે થોડા અત્યારે જવું તો પાણી વાળો આવે મારે.
કડમાં.
હવે ખડમાંથી પાણી જાય છે
હા એવું છે તો મિત્રો પાણી દાળવા.
તો પાણી વાળવા જાઓ, ખડ પાઈને હું જાવી ને ટોપી ભેંસને ધોવાય, પછી દૂધને બધું ભરી આવશે ને હું જાઉં વાળી આવે.
હા જો અત્યારે કેટલા પાંચ તો વાગી જશે મિત્રો. મારા પપ્પા જાય છે વાડીએ ને મારા મા હડગા ભેંસ ધોવા જાય ને મારે જવાનું થાય મિત્રો દૂધ ભરવા. તો અત્યારે મિત્રો જો આપણે નીલભાઈને અત્યારે વિડીયો આપણે ચાલુ છે. અમારા ભાઈ આ બધા બિગ ફેન છે ને આપણે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે અત્યારે જો કેટલા સામા પંદર મિનિટની મિત્રો વાર છે ને આપણે સોંગ હજી આપણે ગીત વગાડવાનું પણ ચાલુ છે ને મારા માં ગયેલા છે ભેંસ દોવા, એટલે હવે છે ને કપડાં ધોવામાં છે ને ડ્રાઈવર એક બદલી ગયા છે. તો આપણે હિરલબેન આપણે આવી ગયા છે કપડાં ધોવામાં કઈ
હા, કપડા ધોઉં છું.
ને મિત્રો જો હિરલબેન આપણે કપડાં ધોવે છે ને આપણે તો આ બેન જો આમ ટોપી બોપી ચડાવી લે, ટોપી પહેરીને આમ છે ને આમ જો મિત્રો આ જોવે છે આપણે ગીત ચાલુ છે આપણે મોગલમાંનું કોપીરાઇટ આવી જાય એટલે અત્યારે ઊભું છે રાખી દીધેલું છે. ને મારા પપ્પા ગયા વાડીએ, ભાઈ વાડીએ ગયા પછી કાંઈ ખબર નહીં, પછી કાંઈ સમજાણું નહીં કેવી રીતે પાસે આવ્યા. હા ગામમાં ગયા વાડીએ ખરીદી શું તો પાછા અત્યારે આવી ગયા કા બેન?
પાછા આવી ગયા. મારે અત્યારે એક ટૂરમાં એવું છે ને કે મારે અત્યારે કંઈ કામ ન હોય, કેમ કે બેન અત્યારે આવી ગયું હોય. મારે સવારમાં વધારે કામ હોય, અત્યારે કામ મારે ન હોય. સવારમાં ફળી વાળવાનું હોય, પછી વાસણ એવું ધોવાનું હોય, વાળવાનું હોય, પથારી.
એવું લેવાનું હોય, એવું કામ હોય.
હા, એ બધું મિત્રો કહે ને એ બધું કરવાનું કામ કોને? મારા માને. આને છે ને કાંઈ ને કાંઈ નોન કરવાનું હોય. ને અત્યારે મિત્રો મારા મા અત્યારે ગયા છે ભેંસ દોવા ને મારા પપ્પા એ અત્યારે વાડીએ તો લગભગ ગયા હતા, પણ હજી નથી ગયા, હજી જવાના. તો મિત્રો અત્યારે આપણે ભેંસ દોવા ગઈ છે ને અત્યારે જો આપણે દૂધ અત્યારે ભરી દીધું. અને આ જો બેન અત્યારે છે ને હું કહેતો હતો ને કામ નથી કરતી, કામ તો કરે છે હવે બહુ. આ બેન જાય અત્યારે વાળવા મીણી,
કામ તો મારે હોય જ કે ભાઈ મસ્તી કરતો હતો કે બેન કઈ કામ નથી કરતી, એટલે કામ તો મારે
એટલે આજકાલ છે ને આ બ્લોગમાં આવવા બેન અત્યારે વાળવા મીણી એમ કે
એવું નથી, કામ તો હું કરું છું. કેમ કે સવારમાં મારે ઘણું કામ હોય ને અત્યારે ઘણું કામ હોય. અત્યારે ઓછું હોય કારણ કે બેન થોડુંક ટેકો આપે છે, પણ સવારમાં તો મારે
તો આ તો વાળે રાખો. હાલો અત્યારે જો મિત્રો દૂધ ભરવા જવાનું છે તો હું ફટાફટ દૂધ ભરી આવું. ને મારા પપ્પા એ ક્યાં ગયા?
હું અહીંયા છું, હું અહીંયા છું.
એટલે અહીંયા પહોંચી ગયા ઘડીકમાં તો અહીંયા
તો હું દૂધ ભરીએ ને હવે હું મારે કપાસની ગાંહડી બનાવી છે, સવારમાં મેળ આવે તો લઈ જાઓ. કપાસ હમણાં પૈસા હાવ ખૂટી ગયા છે, તો હમણાં કંઈક વાપરવાનું કરવું રહે ને હમણાં.
વાપરવાનું કરવું તો હા.
હા, વાપરવાનું કરવું છે ને ખેતી કામ પાછું થોડાક દિવસ પાછું ચાર કરવું પડશે, જુવાર વાવવી પડશે, ખેડવું પડશે.
ને
હવે આપણે ખેડૂત મિત્રોનું તો બધું ખેતીનું કામ પુષ્કળ જ હોય, એવું કામ કર્યા કરશું. તો જય માતાજી બધાને, જય માં મોગલ.
તો મિત્રો અત્યારે આપણે દૂધ ભરીને આવી ગયા છે ને આજકાલ છે ને ગાર્ડન આપણે છે ને જગ્યા મિત્રો બદલાઈ નાખી છે. એટલે જગ્યા એટલે બદલી ગઈ. પહેલાં આપણે આ બાજુ મેકતા ને અત્યારે આ બાજુ મેકી દીધી કા બાબા. ને
ઉગમણે મોઢે દીવાબત્તી કરવામાં આપણે સારું પડે ને ડૂકી થઈ ગયા.
આ બાજુ છે ને જો મિત્રો આ બાજુ મેકી ને મારા માં છે ને અત્યારે ઓલા પણ છે ને માલના ઢળીએ ઓળો કરે છે, પઠ્ઠી છે, એટલે આનો ના જઈને બતાવીશું. બાકી અત્યારે જો મારા પપ્પાએ છે ને અત્યારે ગાંહડી અત્યારે છે ને બનાવી નાખી છે મસ્ત. કાલે વેસવા મારે જવાનું કા પપ્પા?
હા, કારણ કે બધું પૈસા હાવ ડૂકી જશે ને હવે એનું કારણ છે કે શાળો એવો આપણે જરૂરિયાત પડે, લગ્ન ગાળો આવે છે તે જવું આવું ને આજ તો ઠંડી છે તો તારે બાને મેં કીધું ઓળો બનાવો. તે બધું
ઓળો એ મારા માં છે ને ના આપણે દેશી ચૂલો કામ પપ્પા?
દેશી સોલાનો ઓળા નથી હારે આવવાની નહીં. ને એમાં તો આપણે દેશી ઓળો, દેશી વાળીના રીંગણા, દેશી કોથમરી, દેશી મસાલા બધા આપણે ને દેશી સોલો ભઠ્ઠો કરે
દેશી ચૂલો છે ને મિત્રો બનાવેલો છે. તો આપણે ગેસ કરતા છે ને હાથ ગણું આપણે સારું કા પપ્પા?
સુપર. દેશી નહીં ચડે હવે, દેશીમાં એસી એવું થોડી ખોટી.
દેશીમાં એસી, દેશીમાં એસી બેન આમ જો દેશીમાં એસી આપણે આવડા ચૂલા કરતા છે ને ઈવડો ચૂલો સારો કા પપ્પા?
હા હા, એ તો ફર્સ્ટ ક્લાસ સારો.
અત્યારે છે ને મિત્રો જો ના અત્યારે મારા માં અત્યારે શેકવાઈ ગયા છે ને ના જઈને તમને પાછો બતાવું. તો મિત્રો અત્યારે દૂધ ભરીને અત્યારે આવી ગયો છે ને અત્યારે છે ને આપણે માલના ઢાળી આવી ગયો છે ને જો મારા માં છે ને અત્યારે શું કે આમાં શું કરો?
આ રીંગણા હેકુભાઈ ઓળા.
હા જો મારા માં છે ને અત્યારે રીંગણા આ અત્યારે આમ તો આમ જોતા આવડું સારું કામ આપણે દેશી ચૂલો આવડું સારો કામ.
તો આ- આમાં રીંગણા છે ને, હા, આમાં છે ને આપણે
આ છે ને મિત્રો દેશી ચૂલો તો મસ્ત અત્યારે શાકે બને, સ્વાદ બહુ મસ્ત ટેસ્ટ. આપણે શું કહેવાય આપણે ગેસમાં કર્યું એને કરતા આવડું સારું કામ.
આ ગેસ ઉપર કરીને તો બહુ સ્વાદ ન આવે, આમાં હેકીને તો બહુ મીઠા મીઠો ઓળો
અને આવડામાં આપણે બે પા ફાયદા આપણે શું કહેવાય ઓળો શેકાઈ જાય પીપા ટાઈટ હોય તો આપણે તાપપાય આવે, તાપપાય થાય ને આપણે માલને ને નહીં આવડું સારું કામ.
તપાય જાય. હા, ગરમ ગરમ ઓલી આવે ને હવા.
હા જો ગરમ ગરમ અત્યારે હવા આવ્યા કરે.
ને આવડે જો અત્યારે ઓળો હેકે છે ને પછી મિત્રો અમે ઘડીક તાપશું ને પછી માલ લે સારું. ને ગેસના ચૂલા કરતાં તો આવડું ઘણું આવડું સારું આપણે દેશી આવડો ખોરાક કામ.
હા, જાગૃતિ તો છે ને વારા ખેલે માંડવી હેકવા લાવે અહીંયા. પછી એમ કે માં મને માંડવી હેકી જો ને તમે વીણી જો.
હા,
એમ કે કે આ ભઠ્ઠીની માંડવી બહુ મીઠી થાય.
આમાં આમાં હેકવી જ છે. જા બેન લેતા એમ જો એ જો અહીં તક ઊભી હું એ કરે,
અત્યારે પણ અંધારું થઈ ગયું બેટા, બતા હે નહીં બહુ.
અત્યારે અત્યારે સ્કૂલ ડ્રેસ ધોયો હતો તો મેં કીધું ધોઈને.
શું કરે બેન? તે જોયો તો મિત્રો એ પેલા વેલા મારા માએ જોયા, પછી હિરલ ને પછી આપણી બેન જાગૃતિ, ત્રણ ડ્રાઈવર મામા બદલા.
હા તે હું ધોઉં ને
આ પેલા તમે જોયા, પછી હિરલ ને પછી આપણી બેન જાગૃતિ આ કપડા ધોયા. વાહ શાબાશ શાબાશ.
મારે એમ કરી કરી અત્યારે તો સ્કૂલ ડ્રેસ ધોયો, કારણ કે કાલે સવારે નાઈને પાછો પહેરવાનો છે, મેલો થઈ જાય. આ સોમવાર છે ને કાલ પાછો મંગળવાર છે, એટલે સ્કૂલ ડ્રેસ પહેરવો તો પડશે. એટલે કે ધોઈને મૂકી દીધો.
જા માંડવી લેતા જા, માંડવી લેતા જા.
આજ મેળ આવી ગયો. અહીં બહુ દેખાતું નહીં હોય, કારણ કે આ મારું ઘર નથી. અહીંયા અહીંયા મારું
આપણું ઘર જરૂર ઓલા પણ જરૂર મસ્ત.
અહીંયા મારું માલું ઢાળ્યું છે. ભાઈ દૂધ પીવા ગયો, પછી મેં ઘણું બધું કામ કર્યું. તમને ગણાવું નથી, નહીં તો તમને થશે જાગૃતિ તો કામ ગણાવે.
કાંઈ વાંધો નહીં, માંડવી હેકવી કે આપણે
હા, માંડવી દર વખતે શેકી તો આટલે શેકવાની જ હોય.
બહુ મસ્ત મિત્રો છે ને, એક ફેર તમે છે ને શેકજો, બહુ મસ્ત માંડવી આમાં આપણે દેશી આપણે શું કહેવાય સુલોસ કહેવાય ને કા, બહુ મસ્ત માંડવી છે કા બેન?
હા,
એક નંબર છે ને મિત્રો, આમ બહુ મસ્ત આમ માંડવી આમ થાય આપણે દેશી. ને અમારામાં જો તાપવા મીણા અત્યારમાં ટાઈટ હોવા મીણે.
હા, ભઠ્ઠી કરી હતી દરેક તાપી ને ઓળા હેકાતા.
હાલો ભાઈ બેસી હાલો બધા બધા હાલો, આની થંબનેલ લઈને પડી જાય, બેસી જાત બેન. હાલો મિત્રો સારું વિડીયો મિત્રો છે ને થંબનેલ આપણે બનાવવાનું છે.
ઠંડી મજા આવે,
જો હાલ બેસી જાય, બે બાજુમાં બેસી જા, બાજુમાં બેસી, બસ બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા.
આવ્યું આમ કંદાર અહીંયા બહુ બીનું છે.
હાલો રેડી ભાઈ ભાઈ મસ્ત ભાઈ. આમ જો ગરમ ગરમ અત્યારે ભાઈ ઓલો ટાઈટ ન થાય બહુ થયું, મસ્ત છે.
મજા આવે. આપને તો મજા આવે, માલને મજા આવે.
તો બસ મિત્રો આજનો આપણે મિત્રો ઓળો આપણે બનાવવાનો છે એ તો તમને ખબર જ છે. તો બસ મિત્રો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને મળ્યું કાલે તમને આવા એક નવા ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.